નમસ્કાર મિત્રો, Kodinar Ki Aawaz YouTube Channel અત્રે કોડીનારની કે.ડી બારડ સાયન્સ સ્કૂલમાં હોય અને ત્યાં તમને હું સેમેસ્ટ્રી લેબના દર્શન કરાવું અને સેમેસ્ટ્રી લેબમાં શું હોય છે, કેવી રીતે કયો પદાર્થને શું કરવાથી શું થાય છે, એમની વિસ્તૃત માહિતી તમને જણાવું મિત્રો. તો ચાલો આપણે સરને મળીએ. જયભાઈ, આ વિદ્યાર્થીઓને તમે કેવી રીતે સમજાવો છો આ લેબોરેટરીમાં અને આને શું કહેવાય?
આ જે પ્રયોગશાળા છે, આ જે લેબોરેટરી છે, એ લેબોરેટરી એટલે કે કેમેસ્ટ્રી, રસાયણ વિજ્ઞાનની આ લેબોરેટરી છે. કોડીનાર તાલુકોની સૌથી વિશાળ જો રસાયણ વિજ્ઞાનની જો કોઈ લેબ હોય તો એ લેબ આપણી કે.ડી બારડ સાયન્સ ડે સ્કૂલની અંદર તમને જોવા મળશે. આ પ્રયોગશાળાની અંદર આપણે એમએસસી કે જે એમએસસી સુધીના જે કોર્સ છે આપણી બ્રાન્ચની અંદર, આપણા કે.ડી બારડ ટ્રસ્ટમાં એ બધા કોર્સ આપણે અહીંયા છે, કાર્યરત છે, જેને કારણે ધોરણ નવથી જ અમે આ લેબની અંદર બાળકોને લઈ જઈએ છીએ અને ધોરણ નવથી જ આ બાળકોને અમે કેમેસ્ટ્રી લેબનું જે શિક્ષણ છે એ અમે પૂરું પાડીએ છીએ.
કહેવાય સર?
એરફ્લો.
આમાં શું અને આમાં કેમાં ઉપયોગ કરવો પડે અને શું સમજાવો તમે?
આ એક બીએસસી બ્રાન્ચની અંદર જ્યારે આપણે એડમિશન લઈએ છીએ ત્યારે માઇક્રોલો માઇક્રોબાયોલોજીકલ જે એરફ્લો કે જેનો યુઝ થાય છે, આની અંદર બેક્ટેરિયલ એસ્ટિમેશનનો જે પ્રેક્ટિકલ આવે છે એ બધા કરવા માટે આ મશીનનો ઉપયોગ થાય છે.
અભિનંદન, અભિનંદન, તમામ વિદ્યાર્થીઓને અભિનંદન. હા મિત્રો, વખાણ તો કરવા જ પડે અને એમને પ્રશ્ન પણ પૂછવા પડે કે K D Barad school, science school, science સ્કૂલમાં તમે અભ્યાસ કર્યો, એ અભ્યાસમાં તમને આખું વર્ષ કેવું લાગ્યું અને કોડીનાર શહેરમાં ઉજળું ભવિષ્ય K D બારડ સાયન્સ સ્કૂલમાં હોય તો તમામ વિદ્યાર્થીઓને આપણે મળીએ, જેમાં આપણે કોડીનારના નજીક ગામ દુધાણા, દુધાણાની દીકરી હોય કોમલવાળા, જેઓ સાયન્સ ટોપરમાં હોય તો તેમને મળીએ.
નમસ્કાર.
કોમલ, ધોરણ અગિયાર અને બાર આર્ટ્સ અને કોમર્સ સમય શું છે?
ધોરણ અગિયાર બાર સાયન્સ કે જેના વિશે હું તમને કહી શકું, બાર સાયન્સ ઉપર પણ તમે ભવિષ્ય બનાવી શકો છો. જેમ સાયન્સ એક લેવલ બધા વિદ્યાર્થીઓને એવું એવું હોઈ શકે છે કે બાર સાયન્સ બહુ અઘરું છે, પણ નહીં, હું માનતી નથી. મહેનત એ હરેક પ્રોબ્લેમનું સોલ્યુશન છે. મહેનત કરો તો સાયન્સ પછી પણ તમારું ભવિષ્ય છે તે બનાવી શકો છો. એઝ કમ્પેર ટુ આર્ટ્સ તો બી જ છે કે આર્ટ્સમાં બી તમે તમારું ભવિષ્ય છે તે મેળવી શકો છો. ફર્સ્ટ મહેનત જ જરૂરી છે આના માટે.
મિત્રો, ફરી વખત કોમલબેનને જ મળીએ આપણે અને કોમલબેનને જ પ્રશ્ન પૂછીએ કે K D Barad science school Kodinar છેલ્લા છ વર્ષથી કોડીનાર તાલુકામાં પ્રથમ ક્રમે યથાવત સાયન્સ રિઝલ્ટમાં,
બાર સાયન્સ કેડી બારડનું રિઝલ્ટ છેલ્લા લાસ્ટ છ વર્ષથી હું તમને કહેવા માગું છું તો હરેક વિદ્યાર્થીઓનું રિઝલ્ટ છે તે સારું અને ફર્સ્ટ ક્રમે આવેલા છે વિદ્યાર્થીઓ, કે જે આ K D બારડ સાયન્સ સ્કૂલમાં જે બાર સાયન્સની ટીમ છે એના એના એનો પુરસ્કારથી વધારે પડતું બાર સાયન્સનું રિઝલ્ટ છે તે વિદ્યાર્થીઓને માટે બહુ સારું રિઝલ્ટ કહેવામાં આવે છે. આ જ વર્ષની વાત કરું તો હું વાળા કોમલ કે જે બાર સાયન્સની ટીમ હતી એના દ્વારા મને વધુ પડતો સહકાર મળી રહ્યો છે. એના કારણે જે મારું રિઝલ્ટ છે આજે જે મેં ધાર્યું હતું એના કરતાં પણ વધુ સારું મને પ્રાપ્ત થયેલું છે, જેની આશા મને આ બાર સાયન્સની ટીમને હું ધન્યવાદ કહું છું કે જે મારે આશા હતી એના કરતાં પણ સારું રિઝલ્ટ મને પ્રાપ્ત થયું છે. એ માટે thank you હરેક શિક્ષકને અને મારી સાથે ભણતા વિદ્યાર્થીઓને કે જે મારો સાથ દેવા માટે તૈયાર હતા. આ વિશે તમને વાત કરું તો કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને બાયોલોજી ત્રણેય શિક્ષક, ત્રણેય સિલેબસના જે શિક્ષક છે એ પણ ખાસ અનુભવ સાથે અમને ભણાવી રહ્યા હતા. કેમેસ્ટ્રીની વાત કરું તો મને સત્યાસી માર્ક્સે હું હાઈએસ્ટ હાઈએસ્ટ પ્રાપ્ત થયેલી છે. બાયોલોજી તો નાઇન્ટી થ્રી ત્રાણું માર્ક્સે હું હાઈએસ્ટ માર્ક્સ છે અને ફિઝિક્સની વાત કરું તો સેવન્ટી નાઇન ઓગણએંસી માર્ક્સે હું હાઈએસ્ટ માર્ક્સ છે. એટલા માટે હું તમને કહું છું કે ફિઝિક્સ ફિઝિક્સ કેમેસ્ટ્રી અને બાયોલોજી ત્રણેયના અનુભવી શિક્ષકો સાથેનો સહકારથી હું આ રિઝલ્ટ પ્રાપ્ત કરી શકું છું. તે માટે ફરીથી ધન્યવાદ કહું છું એ શિક્ષકોનો કે જે આ માટે મને સહકાર પ્રાપ્ત કર્યો હતો અને સાથ મેળવવા માટે પણ thank you.
તમારું સાયન્સનું રિઝલ્ટ કેવું આવ્યું છે? શું તમને વિષયમાં સારા માર્ક્સ આવ્યા છે?
હા, જે મેં તમને આગળના પ્રશ્નમાં વાત કરી હતી એ જ કે જે મેં તમને કીધું કે જે ફર્સ્ટ કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને બાયોલોજી ત્રણેય શિક્ષકોની વાત, ત્રણેય વિષયની વાત કરું છું કે એ શિક્ષક એ વિષયના શિક્ષકો છે તે અનુભવી શિક્ષકો સાથેની ટીમ જે અમને ભણાવી રહ્યા હતા, મને મને જે શિક્ષકોનો સહકાર સાથે ભણાવી રહ્યા હતા એ એ વિષય ત્રણે ત્રણેય વિષયની વાત કરું છું કે એના દ્વારા મને સારો આઉટપુટ જે પ્રાપ્ત થયેલો છે એ જ શિક્ષકો છે તે અનુભવી શિક્ષકોએ ભણાવેલું છે ને એ જ કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી છે એના એના વિશે જે માર્ક્સ મેં વિચારેલા હતા એના કરતાં પણ મને વધુ સારા પ્રાપ્ત થયેલા છે, જેની આજે મને ખુશી એટલી છે કે જે હું તમારી સાથે શેર કરી શકું છું. Thank you.
તાલીઓથી વધાવી લઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ. કોમલબેન, શું નીટ અને જીની દર શનિવારે ટેસ્ટ લેવાય છે?
હા, જી નીટ જે મારું હતું નીટ કે જેના વિશે તમને બાયોલોજી મેં સિલેક્ટ કરેલું હતું. નીટની એક્ઝામ દર શનિવારે અમારે જે સિલેબસ સ્ટાર્ટ થયેલો હોય, મીન્સ કે જે સિલેબસ ભણાવેલો હોય એ સિલેબસની નીટની નીટની એક્ઝામ દર શનિવારે ફરજિયાત લેવાતી હોય ને એ નીટની એક્ઝામને કારણે જ અત્યારે હું આ અત્યારે જે પાંચ પાંચ મેના રોજ મેં જે એક્ઝામ આપેલી હતી એના એમાં પણ મને ઘણો આઉટપુટ પ્રાપ્ત થયેલો છે. એના માટે પણ હું આ શિક્ષકની ટીમને, ખાસ કરીને જે કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી શિક્ષકની ટીમને ટીમ છે એને ખાસ અભિનંદન આપવા માગું છું, thank you કહેવા માગું છું કે જેને આ રી નીટ કે નીટ માટે જે દર શનિવારે એક્ઝામ લેતા હતા એ મને આ પાંચ મેના રોજ મેં જે એક્ઝામ આપેલી છે એમાં ઘણો મને ફાયદો કરાવેલો છે. તો હું આ આ જ વિશે વાત કરું છું કે આ શિક્ષકોને એવું કહેવા માગું છું કે જે દર શનિવારે ટેસ્ટ એક્ઝામ લેવાતી હતી નીટની એ ફરીથી પુનરાવૃત્તિ આ ચાલુ જ રહે એવી પ્રાર્થના કરું છું કે બંધ ન થવી જોઈએ, જે વિદ્યાર્થીઓને ઘણો બધો ફાયદો અપાવી રહ્યો છે. Thank you. આગળનું તમને કહું નીટ પછી કે જે અત્યારે બે મંથ વિદ્યાર્થીઓને વિચારવા માટેનો ટાઈમ આપેલો છે કે હવે આગળ શું કરવું, તેના માટે હું તમને કહું છું. મેં ઘણું વિચાર્યું છે, નીટનું મને જે આઉટપુટ મળેલું છે, વિચારેલું છે કે નીટ પછી ફરી રી નીટ કરી અને એમબીબીએસ એમબીબીએસ ગાયનેક બનવાની ઈચ્છા એમબીબીએસ ગાયનેક બનવાની ઈચ્છા રાખું છું ને ન મળે તો છતાં પણ ફરીથી પ્રયત્ન કરીશ. આશા છે કે મળી જ જશે, એટલો ખુદ ઉપર કોન્ફિડન્સ છે કે હું મેળવી જ લઈશ ને રી નીટ દ્વારા પણ ફરીથી એમબીબીએસ સ્ટુડન્ટ બનવા માગું છું ને આ કે ડી બારડ, આ ઉપરાંત કોડીનાર તાલુકામાં પણ કે ડી બારડનું નામ રોશન કરવા માગું છું.
બાર આર્ટ્સ કોમર્સની વિદ્યાર્થીની સંધ્યા રાઠોડને મળીએ, જેઓ સરખડી ગામથી હોય. તો સંધ્યા બેટા, અહીં શિક્ષકો પ્રત્યે તમે શું કહેવા માંગો છો?
નમસ્કાર, હું તમને અહીં કે ડી બારડના શિક્ષકો વિશે કહું તો જે મને અત્યારે પ્રથમ ક્રમ પ્રાપ્ત થયો છે તે આ શિક્ષકોને લીધે જ થયો છે. તેઓ અમને રેગ્યુલર ટેસ્ટ લેતા, જેના જેના લીધે જ મને અત્યારે હાઈએસ્ટ માર્ક્સ છે, જેમાં બધી વિષયમાં મને નેવું પ્લસ માર્ક્સ છે. Thank you.
પહેલાં તો એમ કે આર્ટ્સ કોઈ રાખતું નથી, પરંતુ આર્ટ્સ કરીને પણ તમે આગળ વધી શકો છો, ગવર્મેન્ટ જોબ પણ પ્રાપ્ત કરી શકો છો. મારો એવો ગોલ છે કે આર્ટ્સ કરીને પણ ગવર્મેન્ટ જોબ પ્રાપ્ત કરવી અને તમે પણ પ્રાપ્ત કરી શકો છો. તમારી મહેનત કરી અને આગળ વધો. ભવિષ્યમાં મારે આઈપીએસ બનવાનું ગોલ છે, જે હું પૂર્ણ કરીને જ રહીશ અને બધાને કહીશ કે તમે પણ આર્ટ્સ રાખી અને આવી મહેનત કરી અને મારી જેમ ગવર્મેન્ટ જોબ પ્રાપ્ત કરી શકો છો.
ઉઠો, જાગો, ધ્યેય પ્રાપ્ત સુધી મંડાઈ રહો. મિત્રો, એમ કહેવામાં આવે છે કે જો ચટ્ટાન સે ટકરાતા હૈ ઉસે તૂફાન કહેતે હૈ, દિલ પે છા જાએ નક્શ કદમ ઉસે કહાની કહેતે હૈ. તમારે એક દ્રઢ સંકલ્પ કરવો પડે કે મારે આ બનવું છે, મારે આ બનવું છે, બનવું છે ને બનવું છે, તો જ તમે બની શકો. તો મિત્રો, હું એટલું જ કહું છું કે કોડીનાર શહેરમાં K D બારડ સાયન્સ સ્કૂલ તમે અવશ્ય, વાલીને પણ કહું છું કે તમે અવશ્ય મુલાકાત લ્યો અને તમારા બાળકોનું ઉજળું ભવિષ્ય બનાવો. મિત્રો, અત્રે તમે આ ત્રણેય દીકરીઓને મળ્યા, એ આજે વાલીને પણ આપણે મળીએ તો વાલીને પણ આપણે પૂછવું છે કે તમારા દીકરા દીકરીઓને અહીંયા ભણાવો છો, શું તમને સંતોષ છે?
હું કોમલના પપ્પા બોલું. અમારે કે.ડી બારડમાં અમારી દીકરી, મારી દીકરી ભણે છે ને મને સંતોષ છે. એટલા માર્કનું રિઝલ્ટ લાવી એ સાહેબોનું અભિનંદન કરું છું.
તમે શું કામ કરો છો?
હું મંડપ સર્વિસને મંડપ સર્વિસનું કામ કરું, રિક્ષા ચલાવું છું ને મજૂરી કરું છું.
તમે કયા ગામથી આવો છો અને કેટલું ભણો છો અને કેવી રીતે અહીંયા આવતા?
હું હું બાર સાયન્સમાં અત્યારે આ વર્ષે હતો અને મને ત્રાણું પોઈન્ટ ત્રાણું પીઆર આવેલા છે. આ માટે હું પહેલાં તો કે.ડી બારડને આખી ટીમને અભિનંદન પાઠ thank you કરું. અને હું કાસથી આવું છું. હું અમારા અમારે ત્યાં દરરોજ સવારે સાત વાગે બસ આવતી અને હું કાસથી જ અપડાઉન કરતો.
તમારો દીકરો બાર સાયન્સમાં પાસ થયો છે, તમને કેવી ખુશી છે?
બહુ ખુશી છે, સારું કહેવાય. શિક્ષકો અને કે.ડી બારડ સ્કૂલની મહેનતને કારણ બહુ સારા માર્ક લઈ આવ્યો, એ બદલ કે.ડી બારડ સ્કૂલનો હું અભિનંદન આપું.
તમે શું કામ કરો છો?
હું ખેતી કામ બી કરું ને રિક્ષા બી હલાવું, મજૂરી કામ બી કરીએ.
આ વર્ષે ગુજરાતભરમાં રિક્ષા ચાલકોના દીકરા દીકરીઓ ખૂબ જ આગળ આવ્યા છે, એ જોયું.
કે.ડી બારડ સાયન્સ સ્કૂલની અંદર કોમલબેન વાળા જે દુદાણાથી આવે છે, તે સાયન્સની અંદર અમારી શાળામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. તે બદલ અમે આજે એને એક શિલ્ડ આપીને, પ્રમાણપત્ર આપી અને એને અમે બિરદાવીએ છીએ. કોમલબેન.
ત્યારબાદ દ્વિતીય ક્રમ તરીકે વંશ અંકિતભાઈ જે બીજા ક્રમે સાયન્સમાં આવ્યા છે, જે કાજથી આવે છે, અંકિતભાઈને પણ શિલ્ડથી આપણે બિરદાવીએ. અંકિતભાઈ. ત્યારબાદ તૃતીય ક્રમે સાયન્સની અંદર ચુડાસમા સુનિલ, જે છારા ગામથી આવે છે, તે ભાઈ થર્ડ નંબર ઉપર આવ્યા છે. સુનિલભાઈ.
સુનિલ, થોડીક સ્માઇલ આપ.
કોણ છે? ચોથા ક્રમે વાડા હાર્દિકભાઈ આવ્યા છે, જેને પણ આપણે કોડીનારથી આવે છે, તેને પણ આપણે બિરદાવીએ.
તાલીઓ પાડો.
બાદ પાંચમા ક્રમે વંશ મયુર, જે કાજથી આવે છે ભાઈ, તેને પણ આપણે બિરદાવીએ તાલીઓથી. જગા આકાનો ફોન આવે. હવે જે કેડી બારડ ટ્રસ્ટના પ્રમુખ જીબી બારડ સાહેબ ઉપસ્થિત છે, તો તેનું પહેલાં આપણે સ્વાગત કરીએ તાલીઓથી.
હા
આર્ટ્સ અને કોમર્સમાં કે જે આપણી શાળામાં પ્રથમ ક્રમે આવ્યા છે રાઠોડ સંધ્યાબેન, જે સરખડી ગામેથી આવે છે, જે છન્નું પીઆર સાથે ફર્સ્ટ નંબર ઉપર આવ્યા છે, તેને બારડ સાહેબને હું વિનંતી કરીશ કે સાહેબ તેને શિલ્ડ આપી અને તેનું સન્માન કરે. સંધ્યાબેન. ત્યારબાદ વાડેડ જીનલબેન, જે દ્વિતીય ક્રમાંકે પાસ થયા છે, બેન પણ સરખડી ગામેથી જ આવે છે, તો તેમને પણ બારડ સાહેબ સન્માન કરશે. જીનલબેન. ત્યારબાદ તૃતીય ક્રમે પરમાર અક્ષયભાઈ, કે જે ઘાટવડ ગામેથી આવે છે, તેને પણ આપણે સન્માન કરે બારડ સાહેબ.
ભાઈ, તાલીઓથી વધારી દેજો ભાઈ, થોડું વધારે તાલીઓ દેજો. હા, નમસ્કાર મિત્રો, આજે આપણે કોડીનારની પ્રખ્યાત શાળા એટલે કે કેડી બારડ સાયન્સ સ્કૂલમાં હોય ત્યાં આપણે જય જય ડોડિયાને મળીએ કે જેઓ પણ આચાર્ય હોય અહીંયા, તો તેઓની મુલાકાત લઈએ અને શાળા વિશે શું કહે છે એ વિશે આપણે વાત કરીએ.
ડોડિયા. નમસ્કાર મિત્રો, હું કે.ડી બારડ જે સાયન્સ સ્કૂલ છે તેની અંદર હું પહેલાં તો અગિયાર બાર સાયન્સમાં કેમેસ્ટ્રી વિષય ભણાવું છું. કે.ડી બારડ ટ્રસ્ટ સંચાલિત ધોરણ એકથી દસ ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમ તેમજ બીએસસી નર્સિંગ, એએનએમ અને જીએનએમ, જે girsomnath જિલ્લામાં પ્રથમ નર્સિંગ કોલેજ કે જે આપણી સંસ્થાની અંદર જ કાર્યરત છે. ત્યારબાદ B S C, BCom, B A, I T I, S I અને એનઆઈઓએસ સ્ટડી સેન્ટર પણ આપણી ટ્રસ્ટ નીચે ચાલે છે, જે હું તમને જણાવતા ખૂબ આનંદ અનુભવું છું. આજે વાત કરીએ ધોરણ નવથી બારની, તો ધોરણ નવથી જ અમારે ફૂલ ડે સ્કૂલ છે. સવારે તમારે આવી જવાનું અને સાંજે તમે છૂટો. ટ્યુશન, ભણવાનું અને ટેસ્ટ, આ ત્રણે ત્રણ એક જ કેમ્પસની અંદર આપણે કરીએ છીએ. આનું કારણ એ છે કે આજે એટલું વિશાળ અને એટલું ઉચ્ચ પરિણામનું કારણ આ એક ફૂલ ડે જ છે. પહેલાં તો વાત કરું તો ધોરણ બાર સાયન્સમાં છેલ્લા છ વર્ષથી પ્રાઇવેટ શાળામાં કોડીનાર તાલુકામાં સૌથી વધારે સંખ્યા અમારી ત્યાં છે અને સૌથી વધારે સંખ્યાની સાથે સૌથી ઊંચું પરિણામ અને સૌથી વધારે પાસિંગ રેશિયો પણ અમારી શાળાએ છ વર્ષથી જે મેળવેલો છે ક્રમ, અને એને અમને કોઈ પાછળ કરી શક્યું નથી. સૌથી વ્યાજબી ફી, ઉચ્ચ ક્વોલિટીનું શિક્ષણ, સાથે સાથે રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, કોમ્પ્યુટર લેબ, લાઇબ્રેરી, એ તમામ ફેસિલિટી આપણી અહીંયા મળી જાય છે. આજુબાજુના બત્રીસ ગામોમાં આપણી બસ ચાલે છે. કે.ડી બારડ સંસ્થાની બસ તમને તમારા ગામમાંથી લઈ આવે, અહીંયા કેમેરા સામે ઉતારે, કેમેરાની સામે પાછું બેઠાડે અને તમારા ગામના ઝાપે ઉતારે. આ એક સેફ્ટીના મુદ્દામાં પણ કે.ડી બારડ સ્કૂલ બહુ જ આગળ અને મોખરે નામમાં છે. ત્યારબાદ નીટ અને જે ડબલ ઈનો જે પ્રશ્ન છે, ઘણા વાલીઓનો એવો પ્રશ્ન છે કે અમે બહાર વયા જાય, નીટ જે ડબલ ઈ કોડીનારમાં થતી નથી, પણ કે.ડી બારડ જે સાયન્સ સ્કૂલ છે તેણે આ પ્રશ્નનો જવાબ આપી દીધો છે. એ અમારા વિદ્યાર્થીને પૂછો, અમને પૂછોમાં અમારો એક જ જવાબ છે કે ભાઈ, અહીંયાથી પણ નીટ અને જે ડબલ ઈમાં તમને માર્ક્સ આવશે. પાંચ પાંચસો, સાડી પાંચસો, છસો છસો માર્ક પણ આપણી સંસ્થામાંથી મેળવે છે. અને અહીંયા જ દર શનિવારે નીટની સાતસો વીસ માર્કની અને જે ડબલ ઈની ટેસ્ટોનું આયોજન દર શનિવારે થાય છે. અને સાથે સાથે નીટ અને જે ડબલનું અલગથી એક પુસ્તક પણ બનાવવામાં આવે છે અને એનું એક જ ફોકસ હોય છે કે આપણે પહેલી ટ્રાયમાં પાસ કરીએ. આજે એવડું ઉચ્ચ પરિણામ માટે તમામ આખી ટીમને, કે.ડી બારડ આખા પરિવારને હું આભાર વ્યક્ત કરું છું કે દરેક શિક્ષકોનો આભાર વ્યક્ત કરું છું કે તેણે જે પરિશ્રમ કર્યો, આખું વર્ષ જે બાળકોને ભણાવ્યા તે બદલ જોરદાર રિઝલ્ટ મળ્યું. અને હું આજે વિદ્યાર્થીને પણ કહેવા માંગુ છું, જેનું સારું પરિણામ આવ્યું, જેનું થોડુંક નબળું પરિણામ આવ્યું, ધારણા કરતાં ઓછું પરિણામ આવ્યું, એનો હું કહું છું કે આ અંત નથી, આ અંત નથી, આ પ્રારંભ છે. આ તમારી છેલ્લી પરીક્ષા નથી, ઘણી પરીક્ષાઓ બાકી છે. આપણા આઈપીએસ જે હસમુખભાઈ પટેલ, જે આપણા આઈપીએસ ઓફિસર છે ગુજરાતના, તેમણે એક કાલે એક સરસ મજાનું ટ્વીટ કર્યું હતું કે મને થોડા ઘણા માર્ક ઓછા આવ્યા જેને કારણે હું ડૉક્ટર ન બની શક્યો, પણ ભગવાને બીજો રસ્તો રાખ્યો હતો, પ્રભુ શ્રી રામે બીજો રસ્તો રાખ્યો હતો અને હું આઈપીએસ ઓફિસર બની શક્યો. આ એક ગોલ આપણા મગજમાં હોવો જોઈએ. આ એક છેલ્લી પરીક્ષા નથી અને ફરીથી કહું, આ અંત નથી, આ પ્રારંભ છે. અને ફરી એકવાર ધોરણ નવથી બારની અંદર એડમિશન પ્રક્રિયા ચાલુ છે, વહેલા તે પહેલાંના ધોરણે, કારણ કે આપણે સાઠથી વધારે એડમિશન રાખતા નથી. જે હું આજે કોડીનાર તાલુકાની જનતાને કહેવા માંગુ છું, ક્વોલિટી શિક્ષણ માટે મર્યાદિત સંખ્યા બહુ મહત્ત્વનો ઉદ્દેશ છે. તે બદલ thank you.
મિત્રો, ખુશીની વાત છે, સ્કૂલ સાથે multipurpose hospital, multi specialist hospital હોય. મિત્રો, બીટી બારડ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ અને એના વિશે આપણે જય બારડને પૂછીએ કે ભાઈ, સ્કૂલ સાથે મલ્ટી હોસ્પિટલ હોય તો શું વિદ્યાર્થીઓ અહીંયા જ ભણશે અને અહીંયા જ ડૉક્ટર થશે?
નમસ્કાર મિત્રો, આપણી જ સંસ્થાની અંદર આપણી શાળામાં જે કે.ડી બારડ ટ્રસ્ટમાં અલગ અલગ ઘણી બધી કોલેજો છે, તેમાંની એક કોલેજ એટલે કે નર્સિંગ કોલેજ, જેમાં બીએસસી નર્સિંગ, એએનએમ અને જીએનએમ આ ત્રણે ત્રણ બ્રાન્ચ આપણી અહીંયા અવેલેબલ છે. ગીર સોમનાથ જિલ્લામાં આપણી એક જ માત્ર ટ્રસ્ટ છે કે જેની પાસે આ ત્રણે ત્રણ કોલેજો છે. તો એ કોલેજની સાથે સાથે જ જો આપણે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ આપણને ત્યાં મળી જાય, મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ આપણને ત્યાં ને ત્યાં મળી જતી હોય તો
બોલો બોલો.
મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ જ્યાં ત્યાં જો આપણે મળતી હોય તો એનું કારણ એક જ છે કે બાળકો જે અમારે અહીંયા નર્સિંગ કરે છે તે એક સારું એવું શીખી શકે કે જે પોતાની જ સંસ્થામાંથી આ વસ્તુ શીખી. તો આપણે અહીંયા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ શરૂઆત થઈ ગઈ છે, જેનું ઉદ્ઘાટન પણ થયું હતું. મોટા પાયે આપણે અહીંયા આયોજન કરેલ છે. સાહેબ પોતે જે છે એ સાહેબ ફૂલ ટાઈમ જે એમડી છે સાહેબ દિગ્વિજયભાઈ ઝાલા, કે તે પોતે તમને ફૂલ ટાઈમ મળી જાય છે. ત્યારે આખી અમારી જે ટીમ છે એ પણ તમારી સામે અહીંયા છે. સો બેડની હોસ્પિટલની સુવિધાઓ છે આપણી અહીંયા. એક સાથે સો બેડની સુવિધા ધરાવતી ગીર સોમનાથની આ એકમાત્ર હોસ્પિટલ છે કે જ્યાં તમને સો બેડની સુવિધા મળી જાય. દર રવિવારે ફ્રી નિદાન કેમ્પનું પણ આપણે આયોજન કરેલું છે. ફ્રી નિદાન કેમ્પમાં પણ તમને તમામે તમામ ફેસિલિટીઓ મળી જાય છે. ત્યારબાદ એમ્બ્યુલન્સની સુવિધા પણ આપણી હોસ્પિટલમાંથી મળી રહે છે. તેના પછી વાત કરીએ તો આઈસીયુની વ્યવસ્થા, ઓક્સિજન સિલિન્ડર, તમામ કેમેરાથી સજ્જ આખું બિલ્ડિંગ, વેન્ટિલેટરની સુવિધા, વિશાળ પાર્કિંગની સુવિધા, કોઈ પ્રોબ્લેમ આપણને રહેતો નથી. અને આપણી જ સંસ્થામાં ઉપર અભ્યાસક્રમ ચાલુ હોય અને નીચે આપણે એક મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ કાર્યરત હોય કે જેની અત્યારે આપણે આ મારફતે આપણે એની ચર્ચા કરી. અને અમારી હોસ્પિટલ જે છે એનું તમે અહીં મુલાકાત કરી શકો છો. રામવાડી, જૂની રામવાડીની સામે, કોડીનાર વેરાવળ હાઈવે. અને એમરજન્સી જો સુવિધા જરૂરિયાત હોય તો હું સાહેબને વિનંતી કરીશ, નીચે અમારો નંબર પણ મૂકી દેશે કે જેના થ્રુ પણ તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અને સાહેબ અહીં અમને ફૂલ ટાઈમ મળી રહે છે, એટલે કોઈ તમારી ચિંતાનો વિષય નહીં રહે. આભાર.
એટલે આપણે આ મલ્ટી હોસ્પિટલમાં શેની સારવાર આપશો દર્દીને?
આપ આપણી હોસ્પિટલમાં બધા જ સ્પેશિયાલિસ્ટ અને બધા વિઝિટિંગ કન્સલ્ટન્ટ આવે છે, તો એ રીતે આપણે ત્યાં હૃદય, ફેફસા, એન્ડોક્રાઇન, ન્યુરોલોજિસ્ટ અને એ રીતે બધી જ તમામ ટાઈપની સારવાર અવેલેબલ છે.
અત્રે આ હોસ્પિટલમાં એક દર્દી પણ સારવાર લઈ રહ્યા હોય તો તેમની પણ આપણે મુલાકાત લઈએ. ચાલો. ઓકે. ઝાલા સાહેબ, દર્દીને શું તકલીફ છે?
દર્દીને લીવરની તકલીફ છે અને એના કારણે એમને લીવરની તકલીફના કારણે મગજમાં પ્રોબ્લેમ થયેલો હતો, તો ગઈકાલે એમને લઈને અહીંયા એડમિટ કરેલા છે. આ આ જે કન્ડિશન છે એને હિપેટિક એન્સેફેલોપેથી કહેવામાં આવે છે. એની અત્યારે અમે કાલ રાતથી આમની ટ્રીટમેન્ટ શરૂ કરેલ છે અહીંયા.
હા ભાઈ, આ હોસ્પિટલમાં આઈસીયુ પણ હોય તો આઈસીયુની પણ મુલાકાત લઈએ આપણે.